ક્યાં વ્યા ગયા મોરબી રવાપર રોડ ઉપર અત્યારે રહે એટલે મૈયા ગયા એટલે કોઈ કોઈની ભેગા વ્યા ગયા ઓમ વ્યા ગયા કેમ વ્યા ગયા ઈ કોકને લઈને વ્યા ગયા છે હો કોણ કઈ સામે વાળા લઈ ગઈ કઈ સમજ ના ઈ અમારી જાતિ છે તમારી એટલે મતલબ તમારી જાતિ એટલે આપણે રબારી રબારી છે ઈ ભાઈ નામે રમેશભાઈ નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપડે YouTube ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ પર એક દીકરીનો ફોન આવે છે જેની અંદર મિત્રો આ દીકરી એની વેદના કરી જે છે મિત્રો છે ટોટલ ત્રણ બાળકો છે અને આ ત્રણ બાળકોને મૂકી અને તેની મમ્મી જે છે ઇન્સ્ટાગ્રામમાં ભાગી ગઈ છે જે બાબતે મિત્રો આ દીકરી ખૂબ પરેશાન છે અને પોતાની માને યાદ કરી રહી છે જે બાબતે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને મદદ માંગી રહી છે જેનું મિત્રો જોરદાર રેકોર્ડિંગ વાયરલ થયું છે તો આવો સાંભળે કે મિત્રો આટલી ઉંમરની આ ભાઈ ત્રણ બાળકોને મૂકીને કેમ ભાગી કે પેલા પ્રેમી સાથે મિત્ર

શેનું કામ હતું માર મમ્મી છે ને વયા ગયા હે ક્યાં વયા ગયા મોરબી રવા પર રોડ ઉપર અત્યારે રહે હે એટલે વયા ગયા એટલે કોઈ કોઈ ની ભેગા વયા ગયા ઓમ વયા ગયા કેમ વયા ગયા ઈ કોક ને લઈને વયા ગયા હે હા કોણ કઈ છે હામે વાળા લઈ ગયા ઈ કઈ સમાજ ના ઈ અમારી જાતિ હે તમારી

અને એક મહિનો જેલ માં રહ્યા અરે રે લેવા નો જવાય ને કઈ આપડે તો કાયદા થી લેવાય કેમ કારણ છે કે જે સ્ત્રી હોય અઢાર વર્ષ થી ઉપર ની હોય ને એ પછી એની ઈચ્છા હોય તો રહી સકે પણ હવે એ જે લઈ જનાર વ્યક્તિ ઓલો કેવાય તારા તમે કેટલા બેન ભાઈ અમે ત્રણ બેન ભાઈ હે મારા મમ્મી જેની હારે મૈત્રી કરાર કર્યા હે ને હા એમાં બે જ છોકરા લખાયા હે એમ પણ ત્રણ ભાઈ બેન હી અરે રે તારી ઉમર કેવડી બેટા, મારી પંદર વર્ષ પંદર વર્ષ હમ આ તે ફોન નંબર ક્યાં થી લીધા આ મેં તમારા youtube માં વિડિયો જોયો ને એમાંથી થી હવે એમાં એવું છે બેટા આપડા તે ફોન કર્યો છે તો હું તને શેના માટે ફોન કર્યો છે અમારે હે ને અમાર માર મમ્મી અમાર પાછી જોઈ હે હમ મતલબ એટલે મારે શું કરવાનું આ વાયરલ કરવા માટે ફોન કર્યો છે હા હા પણ પછી પાછો delete કરાવા માટે ફોન કરશો તો ના ના ઈ delete નહિ હા કેમ કે તારી ઉમર નાની છે બેટા એટલે તો હજી બાળક કેવા પંદર વર્ષ એટલે બાળક કેવાય એટલે તમારી મમ્મી તને યાદ આવે છે હા સાહેબ બહુ યાદ આવે છે અને અમાર ભાઈ છે ને માંથી પડી ગયો તો એના બે ભાંગી ગયા છે હર પણ બેટા એમાં એવું છે કે આને માં ના કેવાય આ તારે મમ્મી ને જે આ બગાડી જનાર એને તમારા ઘરે આવતો જતો તો કેમ કરતા થયું તું આ ના ફેસબુક માંથી થયો સર ફેસબુક માંથી કે ઇન્સ્ટાગ્રામ માંથી ફેસબુક માંથી ને ઇન્સ્ટાગ્રામ માં બે માં જ વાત કરતી મારા મમ્મી હા હા ઈ અમને છે ખબર પડી વઈ ગઈ તેરે હા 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 પછી તારી મમ્મી કદાચ પાછા આવી જાય તો તમે સંભાળી લ્યો એમ છો હા હું સંભાળ લઈશ

પા ઓકે બેટા આપણે ગામ છે ત્રંપા હરેશભાઈ ત્રંપા રબારી અને ગામ ગામ વનાડા વનાડા રાજકોટ હા રાજકોટ રાજકોટ ઓકે સારું હવે તું બતાઈતી નાની કે બતાઈતી મોટી તું વચન છે તારી બેનજી તારાથી મોટી છે મારા ઈમાતી મોટે ઘર મે સંતારો ભાઈ તારાથી નાનો હા બરાબર સારું હવે આ છે ઈ વાયરલ કરવા માટે તમારે એના માટે આપની મંજૂરી છે

બરાબર છે કઈ વાત હવે સમાજમાં કઈ પાંચ આગેવાનો વચમાં પડે અને એવું થાય તો તારી મમ્મી સંભાળી લેજો સમાધાન કરી નાખજો હા બને એટલું કેમ કે એનું કારણ છે બેટા કે તારી મમ્મી આ છે ને એને બાળક નું ને આવું બધું પ્રેમ ની જ્ઞાન નો હોય પણ હવે તારી ઉમર ના ની બેટા હવે તને સમજાવવામાં માં બધી રીત પ્રોબ્લેમ છે કાઈ વાંધો નહીં સારું હવે એનો ફોટો મોકલ અને તારી મમ્મી નો તારો ફોટો મોકલ હો હા સારું હાલો હવે આ છે ને મેં વાયરલ હું કરીશ હો યુટ્યુબ માં આમાં યુટ્યુબ માં આ જે ઓલા બધા ના વિડિયો વાયરલ કર્યા એ જોઈને તે ફોન કર્યો છે

હા તો એની હારે જરીક વાત કરીએ એની ઉંમર કેટલી છે એની ઉંમર માર છે 16 વર્ષની છે હા એટલે નાના જ કેવા કાઈ વાતો ને ચાલો સારું હાલો હવે તમે છે ને આ તારો ફોટો ની આમાં મોકલ તારા મમ્મી નો ફોટો મોકલ હો આ વાયરલ થાય ને કદાચ તાર મમ્મીને આ તારો મેસેજ છે શું છે આ તારો મેસેજ તારી મમ્મી જો કદાચ સાંભળે YouTube ના માધ્યમ થકી તમારા ઘરે આવે તો તમે સંભાળી લેજો અને તારા ભાઈ ને જે દવાખાના માં લાગ્યું છે ને દવાખાના બવાખાને લઈ જજો તારા પપ્પા આવે ને ગાડી માંથી તો દવાખાના ને લઈ જજો ભલે